આવા તો કાંઈ હાબુ હોય, આમાંથી એકે હાબુ મારા કામનો નથી.
તો હજી માનો બેનપણીનો, એટલે જ મેં તને કીધું તું મિસ્ટી સાબુ યુઝ કર. મિસ્ટી સાબુ મેરે હાથ મેં આજા. અરે, સો ટકા કેમિકલ વગરના સાબુ છે આ બેન.
પેલી નજરમાં જોતા તમને એમ લાગશે કે આ કેનું શાક બનાવી રહ્યા છે, આની રેસીપી શું છે, પણ આ શાક નથી બનતું મિત્રો. હોમમેડ કેમિકલ વગરના અને કુદરતી તત્ત્વોથી ભરપૂર સાબુ બની રહ્યા છે. આ મિસ્ટી શોપવાળા ઘરેથી જ કેમિકલ વગરના અને બે મહિનાના બાળકથી લઈને બધા ઉપયોગ કરી શકે તેવા સાબુ બનાવે, જેમાં નેચરલ લીમડામાંથી બનાવેલો સાબુ મળે, એલોવેરાથી બનાવેલો સાબુ મળે, કેસુડાથી ભરપૂર સાબુ, હલ્દી ચંદનનો સાબુ, મુલતાની માટીનો સાબુ, ફેસવોશ માટેનો સાબુ. આ બધા સાબુ યુઝ કરવાથી શરીરની ખંજવાળ દૂર થશે અને કલર કેમિકલ વગરના નેચરલ સાબુ આવે, જેમાં છ વેરાયટી ઉપલબ્ધ છે. સાથે સાથે લીમડો, આંબળા અને એલોવેરાથી બનેલું હોમમેડ કેમિકલ વગરનું શેમ્પુ પણ મળે, જે સારામાં સારા રિઝલ્ટની ગેરંટી આપે. તમે ભારતના કોઈ પણ ખૂણેથી ઘર બેઠા જ મગાવી શકો છો. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ આપી દીધા છે, તો મિસ્ટી શોપ વાળાનો કોન્ટેક્ટ કરી લેજો.